મારું નામ પાંચોટી હંસાબેન, હું કવચમાં રહું છું અને અમે છેલ્લા આ લોકોએ 4 વર્ષથી આ ઉમા સદન બનાવ્યું છે, ભવન, ઉમા ભવન. અમારે અહીંયા એ લોકો પ્રસંગ કાઢે, જમણવાર રાખે, આ ગટર વારંવાર ઉભરાય. અમે અનેક વખત ત્યાં રજૂઆત કરવા ગયા, છતાં એ લોકો કાંઈ અમારું ધ્યાનમાં લેતા નથી. અને પ્રસંગ હોય ત્યારે વાહન પાર્કિંગ એના સામેથી તે અમારા કવચ સુધી અહીંયા એ પણ એટલો જ પ્રશ્ન છે વાહન પાર્કિંગનો. એના તરફ નગરસેવકને અમે આજે પહેલી વખત જ રજૂઆત કરી, અમે નથી કરી. અમારું ઉભરાય ત્યારે અમે કરી છીએ, એનામાં અમે નથી કરી. એમ અમારી માંગ છે કે એ આ ગંદકી બંધ થવી જોઈએ અને આ વાહન પાર્કિંગનો પ્રશ્ન સોલ્વ થઈ જવો જોઈએ. એ અહીંયા પ્રસંગ કરે છે, એના વાહનો અમારે છે કંઈ સુધી પરિણામ એ આવે છે કે અમારા જેન્ટ્સ લોકોને સવારે ધંધે કે નોકરીએ જવું હોય તો અમારા વાહન નીકળી શકતા નથી. ટ્રસ્ટી ક્યારે મળતા જ નથી, અમને જવાબ જ નથી દેતા. સ્ટાફ છીએ અમે. આજે અમે લગભગ 10 વાગ્યાથી છીએ ત્યાં અને કાલ 5 વાગ્યાની આ ગટર બાબતની અને વાહન બાબતની અમારે રજૂઆત છે. એને એક પણ પ્રશ્ન કે અમને જવાબ આપ્યો નથી. સ્ટાફ છે એ એમ કહે છે કે આજે કોઈ નહીં મળે, કાલે. અને અમારે તો પ્રશ્ન એટલો જ છે, એ ગમે એ કરે, અમને ગંદકી ન થવી જોઈએ અને વાહન અહીંયા ન થવા જોઈએ, પાર્કિંગ તકલીફ એ છે એમ.
નિકેતાબેન મણવર છે. એમાં એવું છે કે અમે લોકો આ ઉમા ભવન જે બન્યો છે એની બાજુમાં જ અમારો ફ્લેટ આવ્યો છે, એટલે અમે અમુક અમુક બાબતે અઠવાડિયે 10 દિવસે અમુક અમુક રજૂઆત કરવા જવું જ પડે છે. નડતરરૂપ થાય છે, આ ગટર ઉભરાય છે, એ લોકો પ્રસંગ કરે છે. એટલે હવે ગટર રાતે 10 વાગે ઉભરાણી હોય તો અમારે કોનો સંપર્ક કરવો? અને જ્યારે સંપર્ક કરીને કહીએ છીએ એટલે એમ કે સોલ્યુશન થઈ જશે. હવે આ પ્રશ્ન કાલ રાત 6 વાગ્યાનો છે, એટલે આજે અમે કલાક થયા 10 વાગ્યાના ન્યાય એને રજૂઆત કરીએ છીએ, પણ એકેય કોઈ કંઈ જવાબ દેતા નથી. બસ અમારી રજૂઆત સાંભળે ને સોલ્યુશન થઈ જશે એમ જ કહે છે. હવે આ સ્વચ્છતા મિશનનું અભિયાન ચાલુ છે અને અહીંયા તો નકરી ગંદકી જ છે, તો હવે આમાં છોકરાઓ બીમાર પડે, મચ્છર થાય, રોગચાળો ફેલાય અને એ તો ઠીક, પણ છોકરાઓને બહાર નીકળવું હોય ઘરની તો એ નીકળી નથી શકતા. હા, અમારે અહીંયા અત્યારે મચ્છરનો બહુ ત્રાસ છે, એટલે મચ્છરના હિસાબે તાવના ને પ્રશ્ન થયા જ છે. નહીં, એ કાંઈ કોઈ છાંટવા નથી આવ્યું. એટલે આ લોકો સંસ્થા ચલાવે છે તો આટલી મોટી સંસ્થા તો રેસિડેન્ટને નુકસાન ન થાય એ પ્રમાણે એ લોકોએ પગલાં લેવા જોઈએ, પણ એની બદલે અમે કલાક કલાક રજૂઆત કરીએ ને તોય અમારી બસ શાંતિથી એ લોકો વાતું સાંભળે ને થઈ જશે એટલું આશ્વાસન આપે છે. તો હા, ઉગ્ર આંદોલન કરશું ને અત્યારે જે જે રીતે એ લોકો અમને નડતરરૂપ થાય છે અને તાત્કાલિક અમારા પ્રશ્નનું સોલ્યુશન નથી લઈ આવતા, એવી રીતે અમે એને નડતરરૂપ થાશી પછી જો એ સોલ્યુશન નહીં લઈ આવે તો.
ઉગ્ર આંદોલન.
બાકી અમારી ને અમારી સંસ્થા છે, પટેલની સંસ્થા છે, હવે આપણા ને આપણા થઈને આપણી સંસ્થા થઈ અને પ્લસ કાંઈ સોલ્યુશન ન લઈ આવે ને નડતરરૂપ થાય એટલા માટે આ પ્રશ્ન બધા રજૂ કરવા પડે છે, નહીં તો અમે ચલાવી લઈએ.